સૌને જય સિયારામ. તો આપને મેં કહ્યું હતું કે ઘરની અંદર બહુ જ કકડાટ કંકાસ થતો હોય તો એનો શાંત કરવાનો ઉપાય હું તમને કહીશ. તે ઉપાય લઈને આજે ફરીથી એકવાર આપની સમક્ષ આવ્યો છું. તો આ વિડીયોની અંદર હું તમને ઉપાય એ બતાવવા જઈ રહ્યો છું કે જ્યારે તમારા ઘરની અંદર પરિવારના સભ્યોની વચ્ચે મનમેળ ના હોય, સાસુ વહુની વચ્ચે મનમેળ ના હોય, પિતા પુત્રની વચ્ચે મનમેળ ના હોય, ભાઈ ભાઈની સાથે મનમેળ ના હોય, દેરાણી જેઠાણીની વચ્ચે મનમેળ ના હોય, એટલે કે પરિવારના બધા જ સભ્યોની સાથે કકડાટ થતો હોય, બીજું અડોશ પડોશની અંદર પણ સારા સંબંધો ના રહેતા હોય, પછી તો કે ઘરની અંદર બચત ના રહેતી હોય, સતત રોગ રહેતો હોય, તો તમારે એવું સમજી જવું જોઈએ કે તમારા ઘરની અંદર અતિશય નકારાત્મક શક્તિ છે અને આ નકારાત્મક શક્તિને દૂર કરવાનો બિલકુલ સરળ ઉપાય હું તમને કહેવા જઈ રહ્યો છું. તો દર મંગળવારે, સાત મંગળવારનો પ્રયોગ છે, દર મંગળવારે એક માટીનું કોડિયું લેવાનું, એમાં થોડુંક સરસિયાનું તેલ પૂરવાનું, થોડુંક. ત્યાર પછી એક દિવેટ એની પર મૂકી દેવાની ઊભી. ત્યાર પછી એક કપૂર ને ત્રણ લવિંગ એ કોડિયાની અંદર મૂકી દેવાના અને ત્યાર પછી સંધ્યાકાળે એ દીવાને પ્રગટ કરવાનો છે. દીવો જ્યાં સુધી ઓલવાય ના ત્યાં સુધી સતત ચાલુ રાખવો જોઈએ. આવું સાત મંગળવાર સતત તમે કરશો તો તમારા ઘરની અંદર જેટલી પણ નકારાત્મક શક્તિ હશે તે બધી જ દૂર થઈ જશે. ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ થઈ જશે. પરિવારના લોકોની સાથે મનમેળ થશે અને કદાચ તમારા પડોશી સાથે સંબંધો પણ બગડ્યા હશે તો એ પણ શાંત થશે, પૈસાની બચત થશે. આવા સુંદર, સરળ અને સસ્તા ઉપાયથી તમે સુખી થઈ શકો.
તો આ વિડીયોની અંદર મેં બસ આ જ ઉપાય કહેવા માટે આ વિડીયો બનાવ્યો છે. જેના ઘરની અંદર આવી નકારાત્મક શક્તિઓ હોય એને દૂર કરવાનો આ સરળ ઉપાય છે. આપ કરો અને દુઃખમાંથી, પીડામાંથી, કકડાટ કંકાસમાંથી તમે મુક્ત થાવ એવી શ્રી હનુમાનજી દાદાને હું પ્રાર્થના કરું છું. આ ઉપાય કરવાથી ભગવાનની અવશ્ય કૃપા થશે એવો મારો વિશ્વાસ છે. આપ સૌને મારા જય સિયારામ.